આજે શું કરો છો? હાલો, બધું મૂકી દો, એ બધું હું કરી નાખી. મેં વિચાર્યું છે કે હવેથી નવા વર્ષમાં બધા કામ હું કરે, તમારે કાંઈ નથી કરવાનું.
પણ હજી વાસણ બાકી છે.
તમારે એ કાંઈ તમે ટેન્શન લેવો ને, એ હું કરી નાખે ને. તમારે શું ખાવું છે બોલો.
મારે બટેટા વાળા મેથીના ભજીયા, આલુ પરોઠા, ખજૂરની ચટણી.
क्या बात कर रहे हैं?
ગરમા ગરમ પકોડા, પાવ ભાજી, આહા હા.
હું ઘમા બડબડો છો? સાને સુવા દે નહીં. બધા નમૂના ઊંઘ ખરાબ કરી નાખી.
ઓય, ક્યાં ગઈ?
હું છે?
પોતું લાવી દે.
એ એક વાત પૂછું?
પૂછ ને.
એક બાજુ 1 કરોડ રૂપિયા હોય ને એક બાજુ હું હોય, તમે કોને પસંદ કરો? શું વિચારો છો? બોલો ને.
1 કરોડ રૂપિયા પસંદ કરું.
અમારી તો કઈ વેલ્યુ જ નહીં તો.
એ 1 કરોડ માં તારા જેવી 17 આવી જાય. ધમકાવીને આવા સવાલ પૂછો.
અય, તમને કહું, મને ક્યારની છાતીમાં બળતરા થાય છે.
હા તો પણ દવા લઈ આવાય ને.
પણ દવાથી નથી જાય એમ.
દવાથી જ જાય એવી કેવી બળતરા છે આની? ક્યારથી થાય છે બળતરા?
આ બાજુવાળા ભાભી 5 તોલાનું મંગળસૂત્ર કરાવી આવ્યા ને ત્યારથી બળે છે. જ્યાં સુધી તમે મને છે ને 5 તોલાનું મંગળસૂત્ર નહીં કરાવી દો ને ત્યાં સુધી આ બળતરા જવાની જ નથી.
તું સમજે શું તારી જાતને, હે? તું છે કોણ? એક તો ગામમાં તને અમારા નામથી ઓળખે છે, પાછી હોશિયારી મારે છે. અને જઈ હોય તે અમારા મને ને મારા ઘરના બીવરાતી જ હોય, મારવાની ધમકી આપે. આ તો બધું સહન કરી લે એટલે હો, બાકી ક્યારની ફેંકી દીધી હોય તને. હા, આવું છે ને એલા ભાઈ, ભૂરો કેતો તો એની બૈરીને આવું કેવાતા છે એલા. હા, ના પાડી હતી મેં. અત્યારે બિચારો બેઠો દવાખાના પડ્યો હોય. હા, હેરાન થઈ જાય ભાઈ, આવું ના કહેવાય એલા. શું કરે વાલી?
વાસણ ને ગદગદિયા કરું. તમારે કરવા જ ગદગદિયા તો હાલો. અય, મને કઈ ખાવાનું મન થાય.
હા હા, સારું સારું, હા આવજે. હા.
કોની હારે વાત કરતી?
મારા ભાઈ રે.
ઓહો, શું કહેતો હતો?
મારા ભાઈ છે ને 60,000 નું નવું ટીવી લાવ્યો.
ઓહો હો હો, 60,000 નું નવું ટીવી લાવ્યો? એવી તો બધી હું એમાં ખાસિયત છે?
મારા ભાઈ એમ કેતો હતો કે એ ટીવી છે ને લાઈટ વહી જાય ને તો ઓટોમેટિક બંધ થઈ જાય.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
ઘરમાં અડદિયાની સુગંધ. અપુ ક્યાં ગયા? અહીં તો, અહીં તો.
હું રેડું પાડો છો પણ?
હું રાયડું પાડવાની શું કરે? આ ઘરમાં તું બેઠી બેઠી નકરા ખર્ચા જ કર્યા કરશો.
ક્યાં મેં ખર્ચા કર્યા?
તો ખર્ચાની ક્યાં કરે છે હવે? આ હું તને ખબર છે કેવી મંદી છે, માણ માણ ઘરમાં રૂપિયા આવતા હોય, માણ માણ ઘર હાલતો હોય, એમાં તને બીજું કઈ ખૂટતું નથી. હા, નવરા બેઠા બેઠા ખર્ચા જ કર્યા કરવાના.
એ પણ સાંભળો તો કરો, મેં ક્યાં ખર્ચા કર્યા?
હું તારું સાંભળું, તને ખબર છે આ માણ માણ ભાડા નીકળે, માણ માણ રૂમ હાલે, ખર્ચા નીકળે, લાઇટ બિલ ના ક્યાંથી મારે એડજસ્ટ કરવું? અને તને નવરા બેઠા બેઠા નકરા ખર્ચા જ કરવાનું શું છે? આ અડદિયા જ બનાવી રાખે ઘરે.
ક્યાં મેં અડદિયા નથી બનાવ્યા.
હું નથી બનાવવાની ક્યાં કરે? સુગંધ તો આવે છે અડદિયાની ઘરમાં.
અરે એ તો મેં અડદિયાનો સુગંધ આવે ને એવી અગરબત્તી કરી છે.
હું વાત કરશો?
હા, એટલે શેરી વાળાને એમ થાય ને કે આવી મંદીમાં આ અડદિયા બનાવીને ખાય છે, આપડો વટ પડે ને શેરીમાં. એ આમ ગોદડામાંથી બહાર નીકળો અને નાવા જાવ, અઠવાડિયું થયા નાયા નથી. ગોદડાને ખેસે રાણી ટાઢ ના રે, ચાઇના પરથી ગુલફી થઈ જાય રે, નાવાનું રેવા દો રાણી ટાઢનું રે, બાલુડાન જીવ ગળે આવે રે, ગોદડાને. અરે કેમ એટલા બધા ધ્રુજો છો? શું થયું તમને?
બહુ ટાઈટ છે ભાઈ, સોતરા પાડી દે એવી.
આને થોડીક ઠંડી કહેવાય. ઠંડી તો અમારા મમ્મી ની હતી ને ત્યારે પડતી. આમ ગ્લાસમાં પાણી ભરવા જાવ ને તો બરફ જામી જતો.
બરફ જામી જતો?
હા.
હે વાલી, જો બરફ જામી જતો હોય તો તો બધું જામી જતું હશે ને?
હા, બધું એટલે?
બધું એટલે તારા અને તારા મમ્મીના શેડા પણ.
એ વાલું, તમે પુષ્પા 2 જોયું? પુષ્પા 2 જોયું?
હા જોયું, પણ આપણે હારે જ તો ગયા તા જોવા.
જોયું ને ઘરવાળીને સોનાની પાયલ લઈ દીધી. જોયું જોયું, કેવી લઈ દીધી?
અપુ, હમણાં જાવ, બહાર જાવ હો. આવો હમણાં.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. તમે પુષ્પા 2 જોયું?
હા, જોયું ને, આપણે હારે તો ગયા તા.
તો પુષ્પા કેવો હોય ને ઘરવાળીને બધી હારે લઈ જાય પાર્ટીમાં. જોયું? જોયું? ઓય, બાજુવાળીને કહી દેજો કે રોજ મારે હારે બાંધે છે.
અરે વાલી, જો તમે બાયું બાયું બાંધો ને એમાં તમે વચ્ચે પુરુષ બોલે સારું ન લાગે, તમે સમજી લેવાનું તમારે.
તમે પુષ્પા 2 જોયું? કેવી એની ઘરવાળી હારે તો સીએમ બદલી નાખે છે, તમે તો બાજુવાળીને કહી દેતા નથી. અય, હમણાં 31st આવી જાય, તમે કઈ જવાનું વિચાર્યું કે?
હા, વિચાર્યું ભાઈ.
ક્યાં?
ગોવા.
ગોવા જવાનું છે?
હા, ગોવા.
શેમાં જવાનું?
હું શેમાં જવાનું? ફ્લાઇટમાં જવાનું હોય.
તો એ રંગોલી ઉપર છે કે વરાછાથી?
એ પણ મારા ફ્લાઇટ એરપોર્ટ થી ઉપડે, અહીંયાથી ન ઉપડે, અહીંયાથી ઈકો ઉપડે, એમાં જવાનું ફ્લાઇટ લેમાં.
આપણે હવે હાલો ગોવા જવું છે, મારે ખરીદી નહીં કરવી પડે?
એ બધું ન્યા જઈને, અહીંયા કઈ નહીં.
બસ ત્યાંથી જેની ફેમસ વસ્તુ છે ને એ આપણે લાવવી છે.
હા, ન્યા કાજુ વખણાય.
આપણે 2.5 કિલો લાવવા છે.
અરે 3.5 કિલો લઈ લેજો તારે.
ને આપણે ક્યાં રહેવાનું?
ત્યાં આપણે સેવન સ્ટાર હોટલમાં રહેવાનું છે. મેં બધું બુકિંગ કરી નાખ્યું છે. સેવન સ્ટાર હોટલમાં સાતમા માળે, બરાબર? ત્યાં જઈ તું બારી ખોલ ને એટલે સીધું સામે બીચ, સીધો તારે ઠેકડો મારવો હોય ને તો મારી દેવાનો.
ક્યાં, બીચમાં?
હા, બીચમાં મને બહુ ગમશે.
अबे साले।
તો ચાલો હું પેકિંગ કરી લઉં, જવાનું છે.
શેનું?
ગોવા જવાનું, હમણાં તમે કીધું જ ખરા.
કોણે કીધું?
હમણાં તમે કીધું જ ખરા બુકિંગ કરાવી દીધું છે.
અરે ભાઈ, તે કીધું વિચારવાનું એટલે મેં ખાલી વિચાર્યું. અત્યારે ગોવા જવાતા છે? બહુ ઠંડી છે, શિયાળો છે. જાઓ, બીજું કાંઈ નહીં, ખીચડી બનાવો. ગોવા જવું ખીચડી ફસી અમે.
એ માર્કેટમાં શાકભાજી લઈ આવજો.
દેખાતું નથી હું મોબાઈલમાં કામ કરું છું?
આ મીતુ, તો તું લઈ દે ને.
દેખાતું નથી હું મોબાઈલમાં ગેમ રમું છું?
આવજો તો કામ હોય તે.
A few moments later.
Mummy, બહુ ભૂખ લાગી છે, કંઈક જમવાનું બનાવો ને.
દેખાતો નથી હું સિરિયલ જોઉં છું? અય, આમાં જોવો ની, મીતુન લેસન આવ્યું છે, મને નથી આવડતું ને એને નથી આવડતું, તમને આવડશે?
પૂછ ને હું છે.
આમાંથી જન્મ પછી કેટલા દિવસે આંખો ખુલી જાય છે? ચકલી.
ચકલી 4 દિવસ.
બિલાડી.
બિલાડીને 6 દિવસ.
બકરી.
બકરીને 2 દિવસ.
ગાય.
ગાયને તરત ખુલી જાય.
પુરુષ.
લગન પછી.
લગ્ન.
મારે કામ છે, હમણાં આવ્યો.
બાબુ, 500 રૂપિયા દે ને.
તમારે 500 રૂપિયા શું કરવા?
અરે, હું 500 રૂપિયા પેટ્રોલ પુરાવા જતો હતો ને મેં કીધું બજારનું ભેગા પુરાઈ નાખું. 500 રૂપિયા તે મને આપ્યા, બરાબર? 500 રૂપિયા મારા પાકીટમાં હતા.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
બાપુ, તને ખબર છે કે આ ભેળસેળની દુનિયામાં એક જ લોકો એવા છે કે જે આપણને શુદ્ધ વસ્તુ આપે છે.
ઈ કોણ?
આ વીજળી વિભાગ વાળા.
લે, એ કઈ રીતે?
શું કઈ રીતે? વિશ્વાસ ન આવતો તો ઘરના ગમે એ પ્લગમાં આંગળી નાખી જોઈ લે.
અબે સાલે.
એક કે ઝટકે પૂરું. નાખી ચાલ.